સુરત શહેરમાં ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા SIR વિશે ડ્રાઈવ યોજાઈ હતી. કેન્દ્ર જળ શક્તિ મંત્રી CRpatil એ કામગીરીનું નિરીક્ષણ કરી વિવિધ બૂથો પર પહોંચ્યા હતા. રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh sanghavi પણ આ બૂથ પર પહોંચ્યા હતા. CRpatil મજુરા ચોર્યાસી, ઉધના, લિંબાયત વિધાનસભા ક્ષેત્રે બૂથોની મુલાકાતે પહોંચ્યા હતા. હાલ ચાલી રહેલ SIR કામગીરીને લઈને નિરીક્ષણ કર્યું હતું. વધુમાં તેમને મતદારોનું ફોર્મ ભરી શકે અને બૂથોમાં ઝુંબેશ ચલાવવામાં આવી શકે તેની વાત પણ કરી હતી.
ડોર ટુ ડોર સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે, એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય, જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે, કેટલાક ભૂલમાં હશે, કેટલાક ઈરાદાપૂર્વકના હશે, આ તમામના નામો કમી થાય એના માટે BLO અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય, કદાચ એને અણસમજને કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય, છતાં એ ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા BLOને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.